કે ચપ્પુ છુરીથી પણ હુમલા થતા હતા અને આજે ફરીથી એકવાર એક ભરવાડ ભાઈ પર અને બે ભરવાડ ભાઈ પર હુમલો થયો છે અને એ પણ છ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે, ગોળીથી હુમલો કરવામાં આવ્યો છે. શું કહેશો?
આજે વજુ ભરવાડ કરીને એક છોકરો છે અમારો, એને એક નિર્દોષ લેડીઝની આજે મદદ કરી, એનું પરિણામ આજે ગોળી ખાઈને એને આજે આપવું પડ્યું. અદાવતમાં એવું છે બનાવમાં કે આ લોકો છ સાત જણ ભેગા થઈ એક લેડીઝની પર જુલુમ કરતા હતા અને મારતા હતા. એટલે આ છોકરો વચ્ચે પડ્યો કે ભાઈ કેમ મારો છો? બસ આટલું જ એનું કહેવું. ગયા અને પાછળથી આવી આઠ નવ જણ સીધું આવીને ફાયરિંગ જ ધાડધાડ એની પર ચાલુ કરી દીધું. એટલે આજે વડોદરામાં મહિનામાં આજે આ ત્રીજો બનાવ છે. એટલે અમે સહન કરવાનો અમે ઠેકો લઈ રાખ્યો છે. શાંત બેસી બેસીને અમે કેટલા શાંત બેસીએ? ચલો કેટલા શાંત બેસીએ? સરકાર હવે અમને કહે કે અમે કેટલું શાંત બેસીએ, કેટલા છોકરાને અમે અમારા જવા દઈએ જીવના જોખમે? હમણાં પંદર દિવસ નથી થયા, અમારો એક છોકરો ચાકુ જેના ગળામાં જે એક વિધર્મીએ ગાલી દીધું, આજે ઓગણીસ વર્ષનો છોકરો જેના મોતને ઘાટ ઉતાર્યો છે. અને આજે બીજો બનાવ જાહેરમાં ગોળી મારી છે. એટલે આ તો કોઈ તાલિબાન સ્ટેટ છે? તમે શું બનાવવા શું માંગો છો? આ આતંકવાદી સ્ટેટ બનાવવા માંગો છો? આ જાહેરમાં ચાકુ, કટ્ટાઓ, જે યુપીમાં બબ્બે હજારમાં કટ્ટાઓ મળે છે, કટ્ટાઓથી ફાયરિંગ થાય, એટલે સરકારનો કોઈ ભય જ નથી ગુજરાતમાં. ગુજરાત સરકાર કાન ખોલીને સાંભળી લો, કાલ ઉઠીને ગુજરાતમાં કોઈ પડઘા પડ્યા તો એના જવાબદાર ફક્ત ને ફક્ત તમે. વડોદરા પોલીસને એટલી જાણકારી અમે આપીએ છીએ કે આરોપી છે વડોદરાના, જાહેરમાં એમની રેલી કાઢો વડોદરામાં, એમને એરેસ્ટ કરી અને પોલીસને એક આગવી અદા બતાવો, બરાબર? બાકી વડોદરામાં કોઈ કાલે પગલા પડ્યા તો એનો જવાબદાર ફક્ત ને ફક્ત ગુજરાત સરકાર. હવે અમે સહન કરીએ નહીં, અમારા છોકરા હવે ખોવા નથી.